Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો અમે બધાય મજામાં છીએ ને તમે પણ મજામાં હશો. તો આજનો વિડીયો મસ્ત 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 આવવાનો છે, તો તમે જરૂરથી જોજો અને વિડીયોમાં બન્યા રહેજો. કંઈક અલગ જગ્યાએ અમે જવાના છીએ, તો કઈ બાજુ જઈએ છીએ અને શું કરીએ છીએ એ તમે ખાસ જોજો. અને હજી એ એક જગ્યાએ તો જાશું, પણ હજી ત્યાં જઈ આવીએ, પછી પાછા આવીએ, પછી હજી એક જગ્યાએ જાશું, તો એ પણ તમે વિડીયોમાં જોજો અને કન્ટિન્યુ રહેજો અને સ્કીપ કર્યા વિના વિડીયો જરૂરથી જોજો. તો આજે છે ને મિત્રો, અમે આવ્યા છે અમારા યજમાનની વાડીએ અને આવ્યા તો અમે બહુ વહેલા હતા, બપોરના જમી અને ફ્રી થઈ ગયા ને તડકા ધોમના નીકળી ગયા હતા, પણ હવે તો હાન પડવા આવી તોય અમે હજી બેઠા છે. પણ જરાક યાદ મોડું આવ્યું કે મસ્ત મજાનો વ્યૂ આપણે બતાવી છે, મસ્ત વાડી છે, મસ્ત નજારો છે, તો આપણે વિડીયો લેવાનું ભૂલાય નહીં, એટલે વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. અને આ જેનિલભાઈ જો રાડું નાખે છે, શું છે જેનિલભાઈ? જો અને આ ખુશાલભાઈ છે એ પણ એક યુટ્યુબર છે અને ખુશાલભાઈ પણ વિડીયો મસ્ત બનાવે છે. તો શું નામ છે ખુશાલભાઈ તમારી ચેનલનું?
ખુશાલ આહિર બ્લોગ્સ.
હમ તો બધાય પાકું પાકું. તો જો ખુશાલભાઈ છે ને એ પણ મસ્ત વિડીયો બનાવે છે, બ્લોગ બનાવે છે અને સરસ મજાના હોય છે. તો તમે એ પણ ચેનલ ખુશાલ આહિર બ્લોગ નામની સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરો છો એવો ખુશાલભાઈને કરજો. તો હાલો ખુશાલભાઈ, તમારી વાડીમાં ચક્કર મારી આવીએ. જો તો આપણે છે ને ખુશાલભાઈ અને આપણે વિડીયો બનાવવા નીકળી ગયા છે, તો જરાક થોડોક વ્યૂ લઈ લઈએ મસ્ત મજાનો વાડીનો. તો જો આ છે ખુશાલભાઈની વાડી અને ખુશાલભાઈ પણ બ્લોગ બનાવે છે આપણી હારે હારે. તો મસ્ત મજાની વાડી છે, જો કેવી સરસ નાળિયેરી. અને આ અમારા માનસીબેન શું કરે છે?
અમે જો ઓલી અગાશીમાં રમતા હતા કયું ને જરા ભૈરા.
ઓહો, કેવા ભૈરા
હજી મમ્મી થોડીક વાર બેસી તો રમવું.
હે, પહાણ નથી પડી ગઈ?
ના.
આ શું છે ખુશાલભાઈ વાવ્યું છે ઈ?
વાઢી હું ભેને નાખવાનું.
એમ વારે વાહ, કેવું અસલ છે. આ તો આપણે જરાક વાતુમાં ચડી ગયા હતા મિત્રો, અને જરાક થોડુંક મોડું થઈ ગયું. બાકી એક દિવસ આપણે સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે આવશું અને મસ્ત મજાનું વાઢ્યું ને એવું બધું વાટશું અને ખૂબ એન્જોય કરશું. તો આ છે મસ્ત મજાની જો વાડી.
મમ્મી એક વસ્તુ કહ્યું, હાલતા છે તમારે ભેરી.
હા,
હવે તો તમે વિવેક બધાને ચેલેન્જ દો બધાને.
હું ચેલેન્જ દે
તો અમે અમારે જાય તમારે ગોત દેવાના.
જંગલમાં? વારે વાહ.
અમે હંતાણા જંગલમાં.
ઓ આમાં ક્યાંક હો ગરી જાતે નહીં. એ માનસી, એ રે દેખાઈ ગઈ દેખાઈ ગઈ. તો જો કેવી સરસ મજાની મસ્ત મજાની વાડી છે. તો આપણે અહીંયા આવ્યા એને ઘણો બધો ટાઈમ થઈ ગયો, ઘણી બધી વાર આપણે બેઠા, મસ્ત મજાના ચા પાણી શરબત ઠંડુ અને વાતુના ગપોટા ઝીકા છે, પણ બહુ અમને મજા આવી છે.
અને અહીંયા જો મસ્ત મજાના ઝાડ અને લીલી હરિયાળી જોઈને તો ખૂબ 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 આનંદ થયો છે. આ કેનું ઝાડ છે?
મને તો છે બાલ કુશલભાઈ.
તો જો આપણે ખુશાલભાઈને પૂછશું કે આ કેનું ઝાડ છે?
આ ચીકુડીનું ઝાડ છે.
ચીકુડી, વારે વાહ. પછી પાછળ જામફળી.
આ છે જામફળી. જામફળે લાગી ગયા છે.
ક્યાં? હા, વારે વાહ. હવે જામફળ થાય ને ત્યાં આપણે ખાવા આવવાનું રહ્યું, બરોબર ને?
હા.
અને આ શ્રદ્ધા માનસી જોવી હોય તો એ એમાં બેહી ના જવાય, ઊભી થા. આ તો વાડીની હા મોજ પડી ગઈ ને બેન.
વાવ, મોજ પડી ગઈ.
તો આ બધી વાડી તમારી જ છે ખુશાલભાઈ?
હા, મારી જ છે.
વારે વાહ. તો નાળિયેરી પણ તમે ઘણી બધી વાવી છો
હમ આ બાજુ તો આખું નારિયેળીનું ફાર્મ જ છે.
એમ?
હા,
વારે વાહ. સેજ આપણે મોડું થઈ ગયું, એક દિવસ સ્પેશિયલ વિડીયો બનાવશું આપણે હારે હારે. ત્યાં આવશું ત્યાં આપણે નાળિયેર બાળિયેર પીશું.
પાકું પાકું.
અને આ બળ ભેરી લાગે નહીં?
હમ
અને વાહ, એ દ્વારકા હાઈવે છે. દ્વારકા છે ને?
હા, દ્વારકા સોમનાથ થાય.
દ્વારકા સોમનાથ હાઈવે ની હાવ નજીક બાજુમાં વાડી છે. અને વ્યૂ કંઈક જો આવો આવે છે મસ્ત મજાનો, ખૂબ સરસ રહેવાની મજા આવે વાડીઓમાં તો. બાકી
ટાટો ટાટો પવન આવે.
હા હો, ઠંડો ઠંડો પવન આવે ને એટલે ખરેખર વાડીની હવા એકદમ ફ્રેશ હોય, કોઈ જાતના પ્રદૂષણ વિનાની, બરોબર ને?
હો.
તો આપણે ઓમ રહીએ છે તો થોડાક સોસાયટીમાં બારોબાર જ, પણ તોય વાડીની મજા છે ને એ તો કંઈક અલગ જ હોય હો ખરેખર મિત્રો. વાડીઓમાં રહેવાની મજા આવે ને એવી આજે છોકરીને જો મજા આવી. તમે એના ક્યારે ખૂંદી નાખતી હે શ્રદ્ધા?
દીકરીને મને
એ ક્યારે ખૂંદી નાખતી નહીં.
એ બાજરી એ મેરી.
બાજરો નથી, આ શું છે? બાજરો છે?
જુવાર.
જુવાર. એટલે આ ઢોરને નાખવાની જ છે ને જુવારે.
ઢોરને.
ઠીક, એ હારું લ્યો.
એ મમ્મી, તને ખવડાવ દે ઢોરને નાખવા.
જો મસ્ત મજાનું બધું વાવલ છે.
એ મમ્મી, આયા હતા, વાત કહું.
હા,
આ શ્રદ્ધાને ખવડાવ દે, અમે ઢોરને ખવડાવવાના છીએ.
એ એમ ના કહેવાય વાયડી. જો આ બધે દેખાય ને, જો કેવું સરસ મસ્ત વાતાવરણ.
આ જીરામાં જાય, જીરામાં બહુ આમ આ જો. મારી માની ક્રમ બારે બીજા બે ભેગા વાળા મજા આવે. હાથ નહીં ભાઈ, પણ નાના નાના મજા આવે એમ કહું. આ પેલા મોટા પાછો આ ના ના હું નાના ના પેલા.
જો તો છે ને મસ્ત મજાનો વિડીયો આપણે જે લેવાનો એ લઈ લીધો છે. તો હવે આપણે છે ને એકાદો શોર્ટ બનાવવાનો પણ વિચાર છે હો મિત્રો. તો હાલો વિડીયો છે ને પૂરો જોજો, સ્કીપ કર્યા વિના જોજો અને કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, આજે આપણે બહાર જવાની વાત થઈ હતી મસ્ત. તો છે ને આપણે આજે બહાર જવાનું એમ છે કે હરિભાઈ આપણે દસમામાં સારા ટકાવારીથી મસ્ત માર્ક લઈ આવ્યા છે, પાસ થઈ ગયા છે. તો ચેતનદા તરફથી પાર્ટી છે, મસ્ત મસ્ત પંજાબી પાર્ટી. તો અમે બધા બહાર જવા નીકળીએ તો તમને બધાને બતાવશું શું એન્જોય કરીએ છે એની પાર્ટી. હરિભાઈની ખુશીમાં પાર્ટી છે. દસમા ધોરણનું મસ્ત રિઝલ્ટ લઈ આવ્યા ને એ બધા. તો તમે તૈયાર થઈ ગયા?
હા, જો મસ્ત તૈયાર થઈ ગયા છે, મસ્ત પર્સ ટીંગાડી લીધું છે.
હા,
તો આપણે હવે જાશું અને મસ્ત મજાનું ખૂબ એન્જોય કરશું. અને હરિભાઈ હારા માર્કે પાસ થાય બદલ હરિભાઈને આપણે કોંગ્રેચ્યુલેશન કીધું છે. અને હરિભાઈ માટે ગિફ્ટ લેવાની આપણે છે, પણ સેલ્સ મોડું થઈ ગયું, દુકાન બંધ હોય એટલે આપણે આવતીકાલે ગિફ્ટ લઈ અને હરિભાઈને આપશું.
ઓકે, ચાલો.
હાલો, તો આપણે છે ને નીકળી ગયા છે મસ્ત મજાના તૈયાર થઈને. ગાડી આવી ગઈ છે એટલે ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે. અને અહીંયા આગળ ચેતનાદા બેઠા છે અને અહીંયા અમે બધા પણ બેઠા છીએ. આજે આપણે ચેતનાદાના ખર્ચે ડૂચા દેવાના છે.
તું ઘરે રહ્યો તો હાલત, તું ઘરે રહ્યો હોત ને તો હાલત.
ન ચાલે, બધાને પેટમાં દુખે. અહીંયા બા બેઠા છે, અહીંયા પાછળ પણ બધા બેઠા છે.
કોઈ જ ના દુખે.
થઈ ગયા રેડી, તૈયાર, ગોઠવાઈ ગયા?
હા,
અમે બાળમંદિર બધું જઈએ.
હરી ખર્ચો દેવાનો છે.
હા,
હરીની પાર્ટી છે એટલે ખર્ચો હરીએ દેવાનો.
સૌથી ઝીંકા છે તો પપ્પા, એનાથી મોટો હું.
હવે બોલો ચેતનાદા, શું કહેવા માંગો છો?
એમ કહો, હરીની પાર્ટી છે, હરી ખર્ચો દેવાનો છે બધો.
એમ?
અરે નવું ફોન નું કવર લીધું, પછી નવા ફોનમાં કાચ નખાયો અને દસમામાં સારા ટકાએ પાસ થયો, એટલે ત્રણ પાર્ટી જોઈએ અમારે.
અરે વાહ, હા,
છોતેર ટકા આવ્યા હરીભાઈ.
વાહ ભાઈ વાહ. એટલે તમે વ્યુઅર્સ ને કહી દીધું છે
હા, નવી ઘડિયાળ, સોરી, નવી ઘડિયાળ હજી એક રહી ગઈ, નવી ઘડિયાળ.
એમ.
હજી એકલો હું નથી બોલ્યો કે એની મારી લીધું લે પાછી.
એ તો માસી લીધી પાલટી આપો.
મારે નવા ચંપલ ની રહી ગઈ.
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મસ્ત મજાની મોજ કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે છે ને ભાટિયા પહોંચવા આવ્યા. ભાટિયા પહોંચી જ ગયા કહેવાય, પણ આપણે મેન વસ્તુ ક્યારે નડે નહીં એવું બનતું નથી. તો જો ફાટક બંધ. તો હવે આપણે છે ને જરાક વાર ટ્રેનની વાટ જોવાની રહી છે. હવે ટ્રેન હમણાં આવશે ત્યાં આપણે અહીંથી ફાટક ખુલશે અને ત્યાં જવાશે. જો આ ટ્રેનના પાટા છે, અહીંયા બધા આપણી જેમ જ વાટ જોઈને ઊભા છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હમણાં હું તમને ટ્રેન બતાવું. જો ટ્રેનનો હોર્ન સંભળાય છે તો હમણાં ટ્રેન આવશે. જો આ લાઈટ દેખાય છે જરા જરા, એ હમણાં અહીંથી નીકળશે. હાલો, ફાઇનલી ટ્રેન હવે નીકળી ગઈ છે. તો હવે ટ્રેન નીકળી ગઈ ને તો ફાટક ખુલી જાય ને તો હવે આપણે વહેલા વહેલા નીકળીએ.
આ એસી કોચ જ છે.
હવે બહુ ભૂખ લાગી છે, વહેલા વહેલા પહોંચી જઈએ. કા માનસી બેન?
માનસી દોડ મોઢું ફાડશે.
હા,
ભૂખ લાગી હતી વાળીએ.
હાલો, હાય, ફાઇનલી ફાટક ખુલી ગયું છે.
આવ્યા.
બરાબર જવાય દીધું પાછું ઊભો જ
અને આપણે પણ જવા માંડ્યા છે. હાલો, તો આપણે આવી ગયા છે જમવા. મસ્ત મજાનું બધાએ. અને આ કોઈ પેડ પ્રમોશન નથી, અમે તો આવ્યા છીએ એટલે બતાવીએ છીએ. અને બધાય આ વિવેકભાઈ,
બીજી વાર આવ્યો, મારા એક બર્થડે થી આવ્યો હતો ને અને હરીના શું કહેવાય પહેલો નંબર.
હા, સેલિબ્રેશન. <laughs> હાલો, તો તમારે અંદર આવવાનું છે?
હો, આપણે હાલો ડોફા થાળી.
<laughs> તો હાલો, આપણે આવી ગયા છે જમવા, તો જમી લઈએ. જો આ બધાય અમે બેસી ગયા છીએ
જમવા.
અને મસ્ત મજાની હરીની ચિપ્સ આવી ગઈ છે અને આ છે ને ઈ સૂપ આવી ગયું છે.
એકલા પછી ને હવે
જો પાપડ, સૂપ, મંચુરિયન બધું આવી ગયું છે.
અને એક વાર ધીમે ધીમે જવા દઈએ બધું બબે ચમચી બબે.
આપણું પનીર તુફાની ને પનીર હાંડી શાક આવી ગયું છે. અને બધા મોજથી જમવા માંડ્યા છીએ. અને પરોઠા પણ આવી ગયા છે
લગે છે.
હા, અત્યારે ગરમ ભાઈ. હવે નાન આવી ગઈ.
અને નાન આવી ગઈ છે, મસ્ત મજાની બટર નાન.
એ બાજુ પડી જાય તો
પેલા નાન ખાઈ લ્યો, નકર પછી તાણવી જો હા મામી.
માર ના માર પેલા નાન દે,
મને ખાલી અડધી જ આવે.
મને દઈ દે, મને દઈ દે.
મને ઓછી મજા આવે.
જો આ છે હક્કા નૂડલ્સ.
ખાઈશ કે એમાં ખાધી છોડી બેઠી છોડી દઈ એમ એમ. ખાવા માંડે. હું ઓકે ડન રોઈ ખાવા માંડે બધો.
ચાખવા તો દે બધું અમને.
કેટલી વાર?
કેવું લાગ્યું સાધુ?
મસ્તીનું.
હાલો, હવે આપણે પણ નૂડલ્સ લઈ લઈએ. હાલો, હવે આપણે છે ને ગોલો ખાવા પણ આવી ગયા છે. જમી અને ફ્રી થઈ ગયા. હવે આપણે ગોલો ખાઈશું અને આપણે ગોલાનો ઓર્ડર આપી દીધો છે.
આપણે મોજ
અને હવે અહીં વાટ જોઈને ઊભા છે કડે હાથ દઈને.
હા હો, બોલા બોલા ખાતું. હા,
હા, ગોલા ભોલેનાથના ગોલા, ભોલેનાથના ગોલા, ગોલા ખાવા હાલો ને.
રાધે શ્યામ ના ગોલા ગોલા.
कोई बात नहीं, हम पागल होने के लिए भी तैयार है। यूट्यूब में फेमस हो जाए बस। બધા કોઈ છે નહીં આપણા જેવા જ છે હવે કાવ્ય.
આમ જો હવે.
હમ આવી ગયો ગોલો
હિમાલય છે, હિમાલય.
હિમાલય.
ના ધૈરા ના ડમરું. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત ગોલો.
આમ આમ આમ
હવે ટેસ્ટ તો કરો છોકરાઓ.
મને સર અલગ અલગ હું જોતો ખરી પણ
પહાડ પાડી ન લેતા હો.
જય રાંદલમાં.
જય રાંદલમાં. મસ્ત છે, તો વાંધો નહીં. હાલો હવે હું જો વિડીયો ઉતારવા રહીશ ને તો આ બધા ગોલા ખાઈ જશે, મારા હારું વધશે નહીં.
ના, ખાલી આમ જરાક અલગ વાંકા
હા, જરાક આમ કરવાનું કરી નાખ ને, પછી થતું હોય અને ઊંચો ઊંચો હેઠ પહાડ.
પંજાબી ઉપર હું તો ખાવા જ નહીં, ઠંડો નહીં, પાણી પીવામાં કલાક યાર.
મજા આવે ખાવાની. મને એમ જ છે પાણી આવેલા છે નાખવા.
જય રાંદલમાં.
બે રાંદલમાં
બીજો ખાવો?
મસ્ત મસ્ત ગોલા છે, તો હાલો બધા મિત્ર ગોલા ખાવા.
એકમાં
ખાવો બીજો ખાવો?
ના ના.
કેટલા દેવા છે? કેટલા?